નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના ધારી વન વિભાગ દ્વારા નીલકંઠ ડીહાઇડ્રેશન પ્રાઇવેટ લિમિટેડના યુનિટને વન વિભાગના નિયમોનુસાર સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અમરેલી જિલ્લાના ધારી વન વિભાગ દ્વારા નીલકંઠ ડીહાઇડ્રેશન પ્રાઇવેટ લિમિટેડના યુનિટના ધારકની આ જમીન ગીર અભયારણ્યની દસ કિલોમીટરની ત્રિજ્યામાં સમાવેશ થાય છે, પરંતુ ખેતીના બિનખેતી ઉપયોગ બાબતે વન વિભાગના સક્ષમ સત્તાધિકારીઓના વાંધા પ્રમાણપત્ર મેળવેલ હોવાનું રેકોર્ડ પરથી જાહેર થતું ન હતું. નીલકંઠ ડીહાઇડ્રેશન પ્રાઇવેટ લિમિટેડ યુનિટે વન વિભાગની એનઓસી મેળવ્યા વિના બિનખેતી ઉપયોગ શરૂ કરેલ હોય, વન વિભાગની જોગવાઈને ધ્યાને લઈને તાત્કાલિક અસરથી આ યુનિટ સીલ કરાવવા માટે નિવાસી અધિક કલેક્ટરે હુકમ કર્યો હતો. ત્યારે વન વિભાગ દ્વારા નીલકંઠ ડીહાઇડ્રેશન પ્રાઇવેટ લિમિટેડના યુનિટને સીલ કરવામાં આવ્યો હતો.
આજે શ્રી કલેક્ટર સાહેબ ગીર સોમનાથના તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસના પત્રથી નાયબ વન સંરક્ષક શ્રી ધારીને લેખિતમાં આપેલ સૂચના મુજબ ગીરગઢડા તાલુકાના વડવિયાળા ગામે આવેલ સર્વે નંબર બસો સાડત્રીસ પૈકી ત્રણ પૈકી બેમાં આવેલ નીલકંઠ ડિહાઇડ્રેશન પ્રાલી યુનિટ, જે ઓનિયન ડિહાઇડ્રેશનનું ઉત્પાદન કરે છે અને આ જમીન ની સક્ષમ અધિકારી શરત બિનખેતીની મંજૂરી લીધેલ નથી. તેમજ આ જે જમીન છે તે ગીર અભયારણ્યની હદથી દસ કિલોમીટરની ત્રિજ્યામાં ઇકો સેન્સિટિવ ઝોનમાં આવતી હોય અને ઇકો સેન્સિટિવ ઝોનમાં આવતી આવા ઔદ્યોગિક એકમોએ વન વિભાગનું એનઓસી મેળવવાનું રહેતું હોય, જે મેળવેલ ન હોવાથી આ એકમ બંધ અને સીલ કરવા માટે સૂચના મળતા આરએફઓ શ્રી જસાધાર તેમજ હું મામલતદાર શ્રી ગીરગઢડા ગીર ગઢડા દ્વારા સંયુક્ત રીતે આ યુનિટ ઉપર આવી પંચો અને વન વિભાગના કર્મચારીઓની હાજરીમાં આ જે યુનિટ છે એને લોક કરી અને યોગ્ય રીતે સીલિંગ કરવામાં આવેલ છે અને આ યુનિટ યથાસ્થિતિમાં બંધ રાખવા જે યુનિટના ડાયરેક્ટર છે એમને સૂચના આપવામાં આવી છે.
Mehul Trivedi, Nation Plus News, Dhari. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.